હેલો ફ્રેન્ડ્સ, હું દિનેશ પ્રજાપતિ આપ સૌનું આપણી ચેનલ Digital Education પર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 8 દશાંશ સંખ્યાઓ, જેનું સ્વાધ્યાય 8.2 આજે આપણે ગણીશું. તો જોઈએ પ્રશ્ન નંબર 1, દશાંશનો ઉપયોગ કરીને રૂપિયા સ્વરૂપે ફેરવો. આપણને અહીંયા સંખ્યા કેવી આપેલી છે? પૈસામાં, અને આપણે રૂપિયામાં ફેરવીશું. એના પહેલા વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો તથા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને વિડીયો શેર કરી દો. ઓકે, હવે જોઈએ રૂપિયામાં કેવી રીતે ફેરવવા. એના પહેલા હું તમને બેઝિક શીખવાડું કે જો એક રૂપિયો બરાબર કેટલા પૈસા થશે? એક રૂપિયો બરાબર પૈસા કેટલા? તો કે 100 પૈસા. ઓકે, તમને ખબર પડી? એક રૂપિયો બરાબર 100 પૈસા તમને બધાને ખબર જ હશે. તો હવે આપણે જોઈએ, તમને જો એવી રીતે કોઈ પૂછે કે એક પૈસો બરાબર રૂપિયા કેટલા, તો એક પૈસો બરાબર રૂપિયા કેટલા, તો તમે શું જવાબ આપશો? તો એક પૈસો, પરંતુ આપણને જવાબ માંગ્યો છે રૂપિયામાં. તો કેવી રીતે રૂપિયામાં ફેરવવા માટે આપણે શું કરીશું? તો કે રૂપિયામાં તો ટોટલ 100 પૈસા હોય, જ્યારે આપણી પાસે તો એક જ પૈસો છે, તો આપણે એને કેવી રીતે કહી શકીએ? તો કે જો ટોટલ પૈસા કે રૂપિયાની અંદર 100 હોય, પરંતુ મારા જોડે માત્ર એક જ છે, એટલે કે 100 પૈસામાંથી એક જ છે, એટલે આને શું ફેરવી દીધું આપણે રૂપિયામાં. પરંતુ હવે આને આપણે શું કરવાનું? માત્ર દશાંશ સ્વરૂપે લખવાનું રહ્યું. કેવી રીતે? તો દશાંશ સ્વરૂપે લખવા માટે તમે આગળ ભણ્યા જ હશો, આવી રીતે લખી દેવાનો અને આગળ શૂન્ય મૂકવાના, અને છેદમાં જેટલા શૂન્ય હોય એટલા પોઈન્ટ આપણે આગળ ખસીશું. અહીંયા 2 છે એટલા માટે 1 અને 2, તો આપણે અહીંયા પોઈન્ટ આવે તો 0.01 જવાબ થાય. પરંતુ પાછળ લખીશું રૂપિયા, પરંતુ આ એક પૈસો બરાબર 0.01 રૂપિયા થાય. પરંતુ હવે આપણે અલગ અલગ પ્રશ્નો આપેલા છે અને આપણે જવાબ આપીએ. તો જોઈએ નંબર એ, 5 પૈસા. 5 પૈસા, પરંતુ કેટલામાંથી? તો કે 100માંથી. 100 થાય તો આપણે શું કહીશું? એને રૂપિયા કહીશું. 5 પૈસા નોર્મલ ખાલી એકલા 5 પૈસા કીધું તો આપણે ખબર પડે કે ખાલી 5 પૈસા હોય, પરંતુ તમને એમ કીધું હોય રૂપિયા, તો કે રૂપિયા હંમેશા કેટલામાંથી હોય? 100માંથી. ટોટલ 100 પૈસા, એમાંથી 5 આપણા જોડે છે. તો આપણે આને દશાંશ સ્વરૂપે કેવી રીતે લખી શકાય? 0.0, આવી રીતે 0 મૂકી અને 5 મૂકવાના, જેટલા છેદમાં હોય એટલે આપણે આગળ સરકીશું. ઓકે, 0.05 અને પાછળ લખીશું રૂપિયા. ઓકે, આ રૂપિયા જરૂરથી લખવાનું. ઓકે, જેનાથી તમારા માર્ક્સ વધારે આવી શકે. ઓકે, ત્યારબાદ 75 પૈસા, સેમ ટુ સેમ 75 પૈસા, પરંતુ કેટલામાંથી? તો કે 100માંથી. ઓકે, હવે આપણો જવાબ શું થશે? 0.75 આપણો જવાબ થશે. 2 પોઈન્ટ આગળ ખસ્યા અને પાછળ લખવાનો રૂપિયા. ત્યારબાદ 20 પૈસા, 20 ભાગ્યા 100, બરાબર કેટલા થશે? 0.20. બે પોઈન્ટ આગળ ખસ્યા. અને તમે જે પાછળ શૂન્ય છે એનું વેલ્યુ હોતું નથી, એટલે કે પોઈન્ટની પાછળ બે મૂક્યા એની પાછળ જેટલા શૂન્ય એનું કોઈ વેલ્યુ નથી, એટલા માટે આપણે 0.2 પણ લખી શકાય અને તમે 0.2 અથવા 0.20 પણ કહી શકો. ઓકે, ત્યારબાદ નંબર ડી. નંબર ડીમાં 50 રૂપિયા અને 90 પૈસા. તમે હવે એવું કહેશો કે અહીંયા તો રૂપિયામાં ફેરવવાના જ છે, અહીં તો ઓલરેડી રૂપિયા આપેલા છે, તો કશું ટેન્શન નહીં. જો પૈસા અને રૂપિયાને અલગ કરી દો. કેવી રીતે? 50 રૂપિયા આપેલા છે અને એમને એમ રાખો, ખાલી માત્ર પૈસાને જ રૂપિયામાં ફેરવવી. કેવી રીતે? 50 આપેલા છે એને અલગ કરી દીધા. ત્યારબાદ હવે આપણે શું વધ્યું? 90 પૈસા. પૈસાને રૂપિયા કેવી રીતે ફેરવાય? તો કે આગળ ફેરવ્યા એવી રીતે. કેવી રીતે? તો કે 90 ભાગ્યા 100. ઓકે, તો હવે આપણે શું જવાબ થશે? 50 વત્તા 90 ભાગ્યા 100 કેટલા થશે? બે પોઈન્ટ આગળ ખસીશું એટલે શું થશે? આગળ 0.9, 9 કો કે 90 કો એનું એ. હવે આપણે 50ની અંદર 0.90 ઉમેરીએ તો કેટલા થશે? 50.9 અથવા તો 90. આ આપણો જવાબ થશે. ઓકે, જો તમને સરવાળા બાદબાકી ના આવડે તો અહીંયા શું શીખી લો, હું તમને શીખવાડી દઉં. જો અહીંયા આપણને આપેલા છે 50, 50 પાછળ કશું કોઈ બી સંખ્યા આપેલી હોય તો એની પાછળ આપણે પોઈન્ટ સમજી લેવાનું અને પાછળ 0 0 સમજી લો. 50.00, આનાથી કોઈ વેલ્યુ બદલાતું નથી. પછી બીજા નંબરની કઈ સંખ્યા? 0.90, તો હંમેશા પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકીશું અને ત્યારબાદ પોઈન્ટની આગળ શું છે? 0 મૂકીશું અને પાછળ કેટલા છે? 90. ઓકે, આવી રીતે સરવાળા બાદબાકી થશે. શૂન્યનો શૂન્ય લખીશું, 0 વત્તા 9 0, પોઈન્ટનો પોઈન્ટ, 0નો 0 અને 5ના 5. ઓકે, 50.90. ઓકે, ત્યારબાદ હવે આપણે જોઈએ આગળનો પ્રશ્ન. અથવા તો વિદ્યાર્થી મિત્રો તમે આને બીજી રીતે પણ લખી શકો. કેવી રીતે? ધારો કે તમને એમ કીધું 50 રૂપિયા અને 90 પૈસા, એના કરતાં તમે ધારો કે એવું કરો કે આ રૂપિયાને પૈસામાં ફેરવી દઈએ. તમને તો ખબર જ છે 1 રૂપિયો બરાબર 100 પૈસા થાય, તો 50 રૂપિયા બરાબર કેટલા પૈસા? 1 રૂપિયો બરાબર 50, તો 100 બરાબર કેટલા? તો 50ને આપણે 100 વડે ગુણીશું અથવા તો પાછળ બે મીંડા એમને એમ મૂકી દઈએ તો પણ થઈ જશે. બીજી રીતે 50, તો પાછળ કેટલા થશે? બે શૂન્ય મૂકીશું એટલે પૈસા થઈ જશે. 50 રૂપિયાના પૈસા કેટલા? તો કે 5000 પૈસા. ઓકે, તો હવે આપણે પાછળ કેટલા ઉમેરીશું? 90 પૈસા. હવે આપણે બધા પૈસામાં ફેરવી દીધા તો બરાબર કેટલા થશે? 5090. 5090 કેવી રીતે લખીશું? આવી રીતે. આ શું થઈ ગયું? તો કે પૈસા. હવે ફરીથી આપણે રૂપિયામાં ફેરવી દઈએ. કેવી રીતે? તો કે 5090 ભાગ્યા પૈસા કેટલા? 100. ઓકે, તો હવે આપણે શું કરીશું? હવે તમે જુઓ, 5000 90. કેટલા પોઈન્ટ આગળ ખસવાના? તો કે 2. એ અહીંયા હોય તો 1 અને 2. તો આપણે જવાબ સેમ સેમ મળી ગયો, 50.90, 50.90. તમે ડાયરેક્ટ લખી શકો પૈસા રૂપિયાને અલગ રાખીને, અથવા તો રૂપિયાને પૈસામાં ફેરવી પાછળના પૈસા ઉમેરી અને એને 100 વડે ભાગી અને પણ જવાબ લાવી શકો છો. ઓકે, ત્યારબાદ નંબર ઈ. નંબર ઈમાં કેટલા છે? 725 પૈસા. સેમ ટુ સેમ એણે પણ એમ આવી રીતે કરી દીધું. જો 725 ભાગ્યા 100, આપણે શામાં ફેરવીશું? અહીંયા પાછળ રૂપિયા લખજો. ઓકે, તો કેટલા થયા? 725 ભાગ્યા 100. આ તો તમને આવડતું જ હશે. 725 ભાગ્યા 100 કેટલા પોઈન્ટ આગળ ખસીશું? તો કે 2 પોઈન્ટ. આપણો જવાબ થશે 7.25 રૂપિયા. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે પ્રશ્ન નંબર 2 ગણીએ. પ્રશ્ન નંબર 2માં શું કહ્યું છે? દશાંશનો ઉપયોગ કરી અને મીટર સ્વરૂપે ફેરવો. પહેલો શું હતું કે પૈસાનું આપણે રૂપિયામાં ફેરવવાનું હતું. અહીંયા શું છે? સેન્ટીમીટરનું મીટરમાં ફેરવીશું. ઓકે, તો તમને ખબર હશે કે 1 સેન્ટીમીટર બરાબર કેટલા મીટર અથવા કે 1 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર. તો જુઓ, આપણે 1 મીટર, હું ઇંગ્લિશમાં લખું છું, એમ એટલે મીટર અને સીએમ એટલે સેન્ટીમીટર. ઓકે, તમે એ જ સમજજો અને તમે ગુજરાતીમાં લખજો. 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. ઓકે, સીએમ એટલે સેન્ટીમીટર. હવે તમને એમ પૂછે કે 1 સેન્ટીમીટર બરાબર 100 સેન્ટીમીટર, તમને એવું પૂછે 1 સેન્ટીમીટર બરાબર કેટલા મીટર, તો તમે શું જવાબ આપશો? તો આગળ સેમ ટુ સેમ આગળ આપણે શું હતું કે 1 બરાબર 100 રૂપિયા, 100 પૈસા હતા, તો આપણે 1 પૈસા બરાબર કેટલા? તો સેમ ટુ સેમ અહીંયા 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, તો 1 સેમી બરાબર કેટલા? તો આપણે શું કહ્યું હતું? 100માંથી માત્ર 1 સેમી. ક્યારે કહેવાય? જ્યારે અહીંયા મીટર હોય ત્યારે. પૈસા તો સોરી સેન્ટીમીટર તો આપણે ડાયરેક્ટ કહી શકીએ કે 1 સેન્ટીમીટર છે, પરંતુ એમ તમને કહે કે મીટર કેટલા, તો કે 100માંથી 1, 100માંથી 1. ઓકે, એટલે એને પાછળ શું એકમ મૂકીશું? મીટર, 100માંથી 1. હવે આપણે જોઈએ નંબર એ કેટલા છે? 15 સેન્ટીમીટર. 15 સેન્ટીમીટર, પરંતુ કેટલામાંથી? તો કે 100માંથી. તો લખીએ 15 ભાગ્યા 100, આપણો જવાબ કેટલો થશે? 0.15. હવે જો તમને પોઈન્ટ મૂકતો આવડી ગયું હશે, અહીંયા 1 અને 2 પોઈન્ટ આગળ ખસીશું, કેમ કે છેદમાં 2 શૂન્ય છે. ઓકે, તો આપણો જવાબ થશે 0.15. પાછળ શું લખીશું? તો કે મીટર. ઓકે, ગુજરાતીમાં તમારે લખવાનું મીટર. ઓકે, હવે જોઈએ નંબર બી, 6 સેન્ટીમીટર. તો શું કરીશું? 6 ભાગ્યા 100 બરાબર જવાબ શું થશે? કેટલા મીટર થશે? તો કે જુઓ પાછળ 2 શૂન્ય છે એટલે 2 પોઈન્ટ આગળ ખસીશું. ત્યારબાદ નંબર સી કેટલા છે? 2 અને 2 મીટર અને 45 સેન્ટીમીટર. સેમ ટુ સેમ રૂપિયામાં પણ આપણે એવું જોયું હતું, તો અહીંયા પણ આપણે જોઈએ. જો 2 મીટરને તમે અલગ જ રાખો, પછી વત્તા કરી દઈએ. કેટલા છે? 45. 45ને આપણે મીટરમાં કેવી રીતે ફેરવીશું? તો કે 45 ભાગ્યા 100. હવે શું બની ગયું? મીટર બની ગયું. 45 ખાલી લખેલા હતા તો સેન્ટીમીટર હતું, જ્યારે 45 ભાગ્યા 100 લખ્યા એટલે શું બની ગયું? મીટર. બરાબર. હવે જોઈએ 2 મીટર વત્તા 45 ભાગ્યા 100 એટલે કેટલા? તો કે 2 શૂન્ય ખસીએ એટલે 0.45 થાય. તો હવે 2 અને આનો સરવાળો કરીશું. સરવાળો મેં આગળ તમને શીખવાડ્યો છે, તો કેટલા થશે? 2.45 મીટર. ઓકે ફ્રેન્ડ્સ, ત્યારબાદ આને આપણે બીજી રીતે પણ શીખી શકીએ. કેવી રીતે? તો કે 2 મીટર છે એને આપણે સેન્ટીમીટરમાં ફેરવીએ એટલે કેટલા થશે? 200 સેન્ટીમીટર. અને એની અંદર આપણે કેટલા ઉમેરીએ? સેમી, 45 સેમી ઉમેરીએ એટલે ટોટલ 245 સેમી થશે અને ભાગાકારમાં આપણે 100 મૂકીશું એટલે જવાબ આવશે 2.45 મીટર. ત્યારબાદ નંબર ડી કેટલા છે અહીંયા? 9 મીટર અને 7 સેન્ટીમીટર. સેમ ટુ સેમ અહીંયા કરીશું. જો 9 મીટર વત્તા 7 ભાગ્યા 100, બંને મીટર થઈ ગયા, બરાબર 9 એમ નામ લખીશું, વત્તા 7 ભાગ્યા 100 એટલે કેટલા થશે? 0.07. કેટલા શૂન્ય છે? 2, એટલા માટે આપણે 2 પોઈન્ટ આગળ ખસ્યા. તો જવાબમાં કેટલા આવશે? તો 9 પછી પોઈન્ટ પછી 07 અને શું મૂકીશું? મીટર. આનું આ સેમ ટુ સેમ હું બીજી રીતે તમને આગળ કહેતો હતો, આનો એ હું તમને આગળ હવે શીખવાડેલું. જુઓ, ધારો કે આપણને અહીંયા કેટલા આપેલા છે? 9 છે. તો આપણે 9ની જગ્યાએ આપણે સેન્ટીમીટર કેટલા લખી શકીએ? 1 મીટર બરાબર 100 સેમી, તો 9 મીટર બરાબર કેટલા? તો કે 900 સેન્ટીમીટર. ઓકે, અને અહીંયા પાછળ 7 સેમી ઉમેરી દેવાના એની અંદર, એટલે ટોટલ કેટલા થશે? 907 સેમી. હવે થઈ ગયા 907 સેમી. હવે આને શું કરવાનું? આપણે મીટરમાં ફેરવાનું રહ્યું. મીટરમાં કેવી રીતે ફેરવાય? તો કે 100 વડે ભાગી લઈશું. 100 વડે ભાગી લઈએ, પાછળ શું મૂકીશું? મીટર. પહેલાં શું હતું? સેમી. 100 મૂક્યા એટલે મીટર થઈ ગયું. તો હવે આપણે 907ને 100 વડે કેવી રીતે ભાગીએ? તો કે બે શૂન્ય છે એટલે 2 પોઈન્ટ આગળ ખસીશું. મળી ગયો જવાબ? આ અને આ સેમ જવાબ. ઓકે, રીત બે અલગ અલગ. ત્યારબાદ નંબર ઈ, નંબર ઈમાં કેટલા છે? 419 સેન્ટીમીટર. તો શું કરીએ? 419 ભાગ્યા 100 બરાબર જવાબ કેટલા થશે? 4.19. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર 3 ગણીએ, જેની અંદર શું કહ્યું છે કે દશાંશનો ઉપયોગ કરી અને સેન્ટીમીટર સ્વરૂપે ફેરવો. પહેલા શું હતું? પહેલા મીટર હતું, હવે શું છે? સેન્ટીમીટર. તો હવે આપણે અહીંયા મીમીમાં આપેલું છે અને સેમીમાં ફેરવીશું, એટલે કે મિલીમીટરમાં આપેલું છે જેને સેમીમાં ફેરવીશું. તો હવે તો મેં તમને આગળ ખાસું બધું શીખવાડી દીધું છે એટલે તમને આવડી જશે. કેવી રીતે? તો કે 1 સેમી બરાબર 10 મિલીમીટર. પહેલાં સેમી હતું, હવે અહીંયા મિલીમીટર છે. ઓકે, સેમીનું 10 મિલીમીટર. પહેલાં 100 હતા, હવે કેટલા છે? 10. તો સેમ ટુ સેમ આપણે શું કરીશું? એક પૂછે 1 મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર, તો 1 ભાગ્યા 10. પહેલાં કેટલા હતા? 1 ભાગ્યા 100, એમ કે 1 ભાગ્યા 10. તો સેમ ટુ સેમ અહીંયા 1 5 છે તો 5 ભાગ્યા 10. તો જવાબ શું થશે? માત્ર પોઈન્ટ મૂકવાના થશે. એક જ શૂન્ય છે એટલા માટે એક પોઈન્ટ મૂકીશું. જવાબ આવશે 0.5. અને પાછળ શું લખીશું? તો કે સેન્ટીમીટર. ત્યારબાદ નંબર બી 60 mm એટલે કે મિલીમીટર ભાગ્યા 10. શું થશે? અહીંયા શૂન્ય શૂન્ય ઉડી જશે. ઓકે, એટલે જવાબમાં આવશે 6. એવી રીતે ન કરો તો કે જો શૂન્ય ન ઉડાડો તો શું લખવાનું? 60 ભાગ્યા કેટલા છે? 10. તો કેટલા પોઈન્ટ આગળ ખસ્યું? તો કે એક જ પોઈન્ટ, એટલે તો પણ જવાબ શું આવશે? 6. ઓકે, ત્યારબાદ નંબર સી 164 મિલીમીટર, તેને શું કરીશું? 164 ભાગ્યા 10 બરાબર કેટલા થશે? કેટલા પોઈન્ટ ખસવાનું? માત્ર એક જ પોઈન્ટ. ઓકે, અને પાછળ શું લખીશું? મિલીમીટર, સોરી સેન્ટીમીટર લખીશું. ઓકે, આપણે મિલીમીટર છે ને આપણે શામાં ફેરવ્યો? સેન્ટીમીટરમાં. ઓકે, અહીંયા પણ સેન્ટીમીટર. ત્યારબાદ નંબર ડી 9 સેમી અને બીજા 8 મિલીમીટર, તો એનું શું કરીએ? 9ને અલગ રાખીશું વત્તા આ જે 8 મિલીમીટર છે એને સેમીમાં કેવી રીતે ફેરવાય? તો કે 10 વડે ભાગી દે, તો 8 ભાગ્યા 10 બરાબર શું થશે? તો કે આપણે 9 વત્તા 0.8 બરાબર કેટલા થશે? 9.8. ઓકે, ત્યારબાદ નંબર ઈ, આને તમે બીજી રીતે પણ શીખવાડી, જે મેં આગળ શીખવાડ્યું તો એવી જ રીતે પણ આને પણ તમે અલગથી ગણી શકો. કેવી રીતે? તો કે જે પહેલાં છે સેન્ટીમીટર એને મિલીમાં ફેરવીશું, પછી સરવાળો કરીશું અને પછી 10 વડે ભાગીશું, એટલે જવાબમાં આપણને 9.8 મળશે. ખાલી રીત અલગ છે. ત્યારબાદ 93 મિલીમીટર, આને શું કરીશું? 93 ભાગ્યા 10, પાછળ શું લખીશું? સેન્ટીમીટર બરાબર કેટલા થશે? 9.3 સેન્ટીમીટર. આ આપણો જવાબ. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર 4 ગણીએ, જેની અંદર શું કહ્યું છે કે દશાંશનો ઉપયોગ કરી અને કિલોમીટર સ્વરૂપે ફેરવો. પહેલા શું હતું? સેન્ટીમીટર. હવે આ વખતે શું છે? કિલોમીટર. મીટરનું કિલોમીટરમાં ફેરવીશું. તમને ખબર હશે, તમે આ દરરોજ ચાલતા હશો તો ખબર હોય કે 1 મીટર બરાબર 1 કિલોમીટર બરાબર કેટલા મીટર? તો કે 1000 મીટર. ઓકે વિદ્યાર્થી મિત્રો, આવા જવાબો તમને આવડતા હોય તો કોમેન્ટ બોક્સમાં પણ જરૂરથી લખતા રહેજો, જેનાથી તમને જલ્દીથી યાદ રહી જાય. ઓકે, હવે તો જોઈએ 1 કિલોમીટર બરાબર 1000 મીટર થાય તો 1 મીટર બરાબર કેટલા થશે?
1 મીટર બરાબર કેટલા કિલોમીટર? તો શું થશે? તો શું કહેવાનું? 1 મીટર, પરંતુ કેટલામાંથી? 1000માંથી. ઓકે, 1000માંથી 1 મીટર. તો હવે આ પાછળ શું થશે? એકમ કિલોમીટર. મીટર એટલે એમ, કિલોમીટર એટલે કે એમ. ઓકે, હું ઇંગ્લિશમાં લખું છું એટલે જલ્દી લખાય, તમે ગુજરાતીમાં લખજો. ઓકે, તો હવે આપણે ફેરવીએ પહેલા નંબરનું 8 મીટર, 8 પરંતુ કેટલામાંથી? તો કે 1000. તમારે એક્ઝામમાં શું કરવાનું? પાછળ એકમ જોવાનો, મીટર તો એનું કિલોમીટર કેટલા થાય? 1 કિલોમીટર બરાબર 1000 મીટર થાય. તો ત્યારબાદ પેલો કિલોગ્રામ હોય તો શું ગ્રામ? 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ. આવી રીતે તમારે યાદ રાખવાનું. ઓકે, તો હવે અહીંયા શું થશે દશાંશ સ્વરૂપે? તો કે 0 0 0 8 લખવાના, પણ કેટલા શૂન્ય છે? 3. તો 1 પોઈન્ટ, 2 પોઈન્ટ અને 3 પોઈન્ટ, 3 પોઈન્ટ આગળ ખસીશું, જવાબ આવશે 0.008. પાછળ શું લખીશું? કિલોમીટર. ઓકે, ત્યારબાદ 88 મીટર, તો કશું કરવાનું નહીં, સેમ ટુ સેમ નીચે લખી દેવાનું. 88 ભાગ્યા 1000, તો શું કરીશું? 0 0, ત્યારબાદ લખીશું 88. કેટલા પોઈન્ટ આગળ? 3 પોઈન્ટ, 1 2 અને 3. જવાબ આવશે 0.088 કિલોમીટર. ઓકે, ત્યારબાદ નંબર સી કેટલા છે? 8888 મીટર. સેમ ટુ સેમ, કશું નહીં, 8888 ભાગ્યા 1000. તો હવે શું જવાબ આવશે? તો લખી દો એમને એમ પહેલાં તો, ત્યારબાદ શૂન્ય હોય એટલા પોઈન્ટ આગળ આગળ ખસો, 1 2 અને 3. કેટલા જવાબ આવશે? 8.888 કિલોમીટર. આની બીજી રીતે તમે કેવી રીતે વાંચી શકો? તો કે 8 કિલોમીટર અને 888 મીટર, આવી રીતે પણ વાંચી શકો. ઓકે, ત્યારબાદ 70 કિલોમીટર અને 5 મીટર. આ શું આવ્યું? તો કે આ થોડું અલગ છે. કેવી રીતે? જુઓ, 70 એમને એમ લખીશું કિલોમીટર, અને એક્સ્ટ્રા કેટલું છે? તો કે 5 મીટર. તો વત્તા 5 મીટર છે, તો એને આપણે કિલોમીટરમાં કેવી રીતે ફેરવીએ? તો કે ઉપર આપ્યું એવી જ રીતે. એમાં શું? તો કે 5 મીટર ભાગ્યા કેટલામાંથી? તો કે 1000માંથી. ઓકે, હવે આને બીજી રીતે કેવી રીતે લખાય? તો કે 70 વત્તા કેટલા થાય એના પોઈન્ટ દશક સ્વરૂપે કેવી રીતે ફેરવીશું? તો કે 0.005. કેમ? તો કે 1 2 અને 3 પોઈન્ટ આગળ ખસ્યા. આનો જવાબ. હવે 70માં આ ઉમેરી દો તો કેટલા થશે? 70.005 કિલોમીટર. આ આપણો જવાબ થશે. ઓકે, ત્યારબાદ નંબર આને આપણે પેલી બીજી રીતે પણ લખી શકાય અલગ રીતે. ઓકે, જે તમે આગળ શીખ્યા છો અથવા તો હું પણ શીખવાડી દઉં. જો ધારો કે 70 છે તો આપણે એને કેવી રીતે લખાય? 70 કિલોમીટરને મીટરમાં કેવી રીતે ફેરવાય? તો કે પાછળ 1000 મૂકી દેવાના. તો કેટલા થશે? 70,000 મીટર. અને એની અંદર કેટલા મીટર ઉમેરીશું? તો કે 5 મીટર. તો ટોટલ કેટલા થશે? તો કે 70,000 5 મીટર થઈ ગયા, 70,005 મીટર. હવે મીટર છે અને આપણે કિલોમીટરમાં કેવી રીતે ફેરવાય? તો કે 1000 વડે ભાગી દઈશું એટલે કિલોમીટર થઈ જશે. 1000 વડે ભાગ્યા તો એને આપણે પોઈન્ટ કેવી રીતે મૂકીશું? તો કે જો 3 શૂન્ય છે તો 1, 2 અને 3 પોઈન્ટ મૂકી દઈએ તો થઈ ગયા 70.005, 70.005, સેમ સેમ જવાબ મળી ગયા. ઓકે, આપણે આગળ નંબર ડી છે, પાછળ ઈ નથી. ઓકે, ત્યારબાદ હવે આપણે નંબર 5 ગણીશું. હવે આપણે પ્રશ્ન નંબર 5 ગણીએ. છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન નંબર 5. તો એમાં શું છે? દશકનો ઉપયોગ કરી અને કિલોગ્રામમાં ફેરવો. તમને ખબર હશે 1 કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ? તો કે 1000 ગ્રામ. ઓકે, તો 1000 ગ્રામ થાય. તો હવે આપણને એમ પૂછે 1 ગ્રામ બરાબર કેટલા કિલોગ્રામ? તો 1 ભાગ્યા 1000, 1000માંથી માત્ર 1, અને પાછળ એકમ શું લખીશું? કિલોગ્રામ. આ કિલોમીટર નહીં, કિલોગ્રામ, આ યાદ રાખજો. ઓકે, તો હવે આપણે જોઈએ નંબર એ. અહીંયા કેટલા છે? 1 કિલો, 1 ગ્રામ બરાબર કેટલા કિલો? તો કે 1 ભાગ્યા 1000. ઓકે, તો અહીંયા 2 છે, તો આપણે કેટલા લખીશું? 2 ભાગ્યા 1000. તો હવે આપણે પોઈન્ટ મૂકતો તમને આવડતા હશે, કશું ના આવડે તો એટલું યાદ રાખો, ખૂબ આગળ 0 મૂકીને પછી તમારે પોઈન્ટ મૂકવાના. આગળ 0 મૂકવાથી કશું ફરક પડતો નથી. આગળ ધારો કે મેં 4 શૂન્ય મૂક્યા અને હવે નીચે કેટલા શૂન્ય છે? 3, તો 3 પોઈન્ટ આગળ ખસીશું, 1, 2 અને 3. કેટલા થયા? 0.002. આ શૂન્ય આગળ હોય ન હોય કશું ફરક પડતો નથી, માત્ર પાછળ જે શૂન્ય મુકાય એનો વેલ્યુ ગણાશે. ઓકે, ત્યારબાદ અહીંયા શું એકમ આવશે? કિલોગ્રામ. ઓકે, તમારે ગુજરાતીમાં લખવાનું કિલોગ્રામ. ત્યારબાદ 100, તો શું કરીશું? 100 ભાગ્યા 1000. તમે આવી રીતે શૂન્ય ઉડાડો તો બી ચાલે, ન ઉડાડો તો આવી રીતે પણ લખી શકો. 0.100, કેટલા શૂન્ય છે? 3, 1, 2 અને 3. તો જવાબ આવશે 0.1 આવશે. ઓકે, અથવા તો 0.100 પણ તમે કહી શકો. ઉડાડી દો તો આ ઉડી જશે, 1 ભાગ્યા 10 થશે. 1 ભાગ્યા 10ને તમે કેવી રીતે લખો? તો કે 0.1, એક પોઈન્ટ આગળ ખસવાનો. ઓકે, ત્યારબાદ નંબર સી. નંબર સીમાં કેટલા છે? 3750 ગ્રામ. તો કશું નહીં, ભલે કેટલી મોટી સંખ્યા હોય આપણે માત્ર ને માત્ર 1000 વડે જ ગુણવાની. કેમ કે આપણને ખબર છે 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ થાય. ઓકે, તો 1000 ગ્રામ છે, અહીંયા ઉડાડી દીધા, કેટલા વધ્યા હવે? માત્ર 100. તો 375. કેટલા પોઈન્ટ ઉડાડવાના? સોરી, આગળ ખસવાના, તો કે 2 પોઈન્ટ, 1 અને 2, 3.75. પાછળ શું લખીશું? કિલોગ્રામ. અહીંયા પણ કિલોગ્રામ. ઓકે, ત્યારબાદ નંબર ડી નંબરનો પ્રશ્ન, 5 કિલોગ્રામ અને 8 ગ્રામ. તો શું કહેશો? અલગ થઈ ગયું. તો કે આગળ હતું એમને એમ શીખી લઈએ. 5 ગ્રામ એમને એમ, કિલોગ્રામ એમને એમ રાખીએ. 8 ગ્રામ એટલે કેટલા કિલોગ્રામ? તો કે 8 ભાગ્યા 1000 બરાબર કેટલા થશે? તો કે 5 વત્તા, અને આપણે કેવી રીતે લખાય? તો કે 0.008. ઓકે, 1, 2 અને 3 પોઈન્ટ આગળ ખસ્યા. તો આપણો જવાબ શું થશે? તો કે 5 પછી .208 એટલે 5 વત્તા 0.008 એટલે કે 5.008. આ આપણે શું કર્યું? આનો સરવાળો. ઓકે, સરવાળો મેં આગળના વિડીયોમાં શીખવાડ્યું છે, તમે જઈને જોઈ શકો છો. ઓકે, ત્યારબાદ નંબર ઈ કેટલા છે? 20 કિલોગ્રામ વત્તા 50 ગ્રામ. 20 કિલોગ્રામ એમને લખીશું, વત્તા 50 ગ્રામ એટલે કેટલા કિલોગ્રામ? તો કે 50 ભાગ્યા 1000, તો કેટલા થશે? બરાબર 20 વત્તા 50 એટલે કેટલા થશે? પોઈન્ટ મૂકીશું આગળ, 1, 2 અને 3, એટલે 0.05. કેવી રીતે? ધારો કે 50 છે તો આપણે કેટલા પોઈન્ટ? 1, 2 અને 3 પોઈન્ટ આગળ ખસીએ. પાછળ 0 મૂકો ના મૂકો કશું ફરક પડતો નથી. હવે આપણે જવાબ કેટલો થશે? તો કે 20 તો છે, તો 20 અને પોઈન્ટ પાછળ છે સંખ્યા કેટલી? 0.5. ઓકે, તમે એમ ઊભો સરવાળો પણ કરી શકો છો. આ તમને મેં એક બીજી રીતે પણ શીખવાડ્યું હતું, એ તમને કદાચ હું શીખવાડી દઉં. જો 20 છે તો આપણે શું કરીએ? 20 કિલોગ્રામ આપણે ગ્રામમાં ફેરવીએ. સોરી, અહીંયા 26 છે. ઓકે, તો 26 છે, આપણે અહીંયા બધે 26 મૂકીશું. ઓકે, 26, ઓકે, 0 26.05 આ આપણો જવાબ થશે. તો હવે આપણે જોઈએ નંબર બીજા નંબર કેટલે છે? 26 છે, અને કિલોગ્રામનો ગ્રામમાં કેવી રીતે ફેરવીશું? તો કે ગ્રામમાં ફેરવવા માટે કશું નહીં, એક કિલોમીટર, સોરી કિલોગ્રામ લખવાનું હતું, કિલોગ્રામ, સોરી 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ. તો આપણે અહીંયા કેટલા કિલોગ્રામ છે? 26. તો એને કેટલા વડે ગુણીશું? 1000 વડે. તો પાછળ 1000 વડે ગુણીશું એટલે શું કરીએ? 3 શૂન્ય મૂકી દઈએ. કિલોગ્રામનું ગ્રામમાં ફેરવાઈ ગયું, વત્તા આપણને બીજા વળી ગ્રામ કેટલા આવેલા છે? 50. એમાં 50 ગ્રામ ઉમેરી દઈશું તો ટોટલ ગ્રામ કેટલા થશે? તો કે 26,050, 26,050 ગ્રામ થઈ ગયા. હવે ફરીથી આપણે એને શું કરીએ? કિલોગ્રામમાં ફેરવીએ. માત્ર શું શાના માટે ફેરવ્યા ગ્રામમાં? તો કે કિલોગ્રામને એડ કરવા, બીજા 50 છે એને ઉમેરવા માટે. તો ઉમેર્યા ત્યારબાદ કેટલી સંખ્યા મળે? 26,050. એને કિલોગ્રામમાં ફેરવવા માટે આપણે શું કરીશું? તો કે આને આપણે 1000 વડે ભાગીશું. કેટલા વડે? 1000 વડે ભાગીશું. 1000 વડે ભાગતો આપણને જવાબ કેટલા મળશે? 26.05. ઓકે, જે આપણને ઉપર મળે એને એ સંખ્યા મળશે, માત્ર માત્ર રીત અલગ છે. વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ તથા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને આ વિડીયો શેર કરજો, જેનાથી તમને નેક્સ્ટ વિડીયો હોય તમારા સુધી જલ્દી આવી શકે. ઓકે, અને તમને જે ગમે એવી હાલ સારી સારી કોમેન્ટ બોક્સ પણ ભરી દેજો. Okay, thank you.